બી ચેર હોય તમે ઘા કરી શકો.
કરું ગા?
કરો કરો, ઘા કરો.
સાચું ગાઓ.
હા હા, તો
મોરબીની અંદર સૌથી મોટા મોટો જે ફેક્ટરી જે આપણે આઉટલેટ હોય ને તો સ્પેશિયલ લુક્સ ફર્નિચર. ભાઈ, આખા મોરબીની અંદર આનાથી મોટો ફર્નિચરનો શોરૂમ હશે કે?
નથી નથી, ક્યાંય જોવા નહીં મળે તમને.
30,000 સ્ક્વેર ફૂટ આપણે શોરૂમ છે.
યસ,
પ્લસ પછી આપણે ડાઇનિંગ ટેબલ કેટલા છે?
60થી વધારે ડાઇનિંગ સેટની રેન્જ છે.
સોફા,
સોફા 80થી વધારે રેન્જ છે.
પછી આ બેડ,
બેડરૂમ સેટના 90થી વધારે મોડલ છે.
ડાઇનિંગ ટેબલ આવી ગયું, રિવોલ્વિંગ ચેર.
રિવોલ્વિંગ ચેર, 150થી વધારે મોડલ જોવા મળશે.
એટલે એક જગ્યા ઉપર આપણે મોટી સિટીમાં જાવ, કારણ કે અમારે મોરબી છે ને ભાઈ, અહીંયાથી કાંઈ વસ્તુ લેવી હોય તો રાજકોટ જવું પડે, અમદાવાદ જવું પડે, પણ હવે આ જરૂર નહીં પડે જવાની.
ક્યાંય જરૂર જ નથી. આ બિગેસ્ટ મોલ છે રાજકોટમાં, આટલી વાઇડ રેન્જ જોવા તમને નહીં મળી, અમારી ગેરંટી.
અને પોતાની વસ્તુ પાછી.
અને મેન્યુફેક્ચરિંગ અમારું પોતાનું છે. લિવિંગ વુડ્સ કરીને અમારી ફેક્ટરી છે જેતપર બેલા રોડ ઉપર, ત્યાં જ અમે આ બધું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ.
બરાબર, તો ત્યાં આપણે આ બધું ત્યાં જાતે જ બનાવતા હોય છે.
ત્યાં બધું મેન્યુફેક્ચરિંગ ત્યાં જ છે આપણે ઇનબિલ્ટ.
હવે તમારું નામને થોડોક પરિચય પણ આપી દેજો મને.
હા, મારું નામ Mehul Sheth છે. અમારી કંપનીનું નામ લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલ છે. અને અમે ટોટલી ફર્નિચર ઘરમાં માટે, ઘરના ડાઇનિંગ, સોફા, બેડરૂમ, ઓફિસ માટે revolving chair, office table, centre table બધું બનાવીએ છીએ. અમે ટર્નકી પ્રોજેક્ટ કરીએ છીએ કે કોઈ ફ્લેટ કે ઓફિસ રાખે તો ટોટલી ઇન્ટિરિયર ડિઝાઇનિંગ, પીઓપી, કલરકામ, લાઇટ, પંખા, ચીમની, ગાદલા, લોકોને કાંઈ જ કરવાનું નહીં, કપડાં લઈને બસ ચાવી આપી દે.
ચાવી આપી દો એટલે તમને ચાવી પાછી આપી દે, નવી ચાવી આપી દે.
<laughs> 100%.
તો હવે આપણે જઈએ.
હા હા, 100% આવી
હવે પાકું એડ્રેસ તમે મને કહી દો, કદાચ કોઈને મોરબીના લોકો, ઘણા લોકો નવા લોકો છે તો એને ખબર ના હોય, જેટલા મોરબીના છે તો એને ખબર ના હોય બને કોઈ દિવસ.
ખબર છે જ. ના ના, બધાને ખબર હોય.
લુક્સ ફર્નિચર બહુ જૂનું ને આપણું જાણીતું છે, તો એડ્રેસ કહી દો પહેલાં.
અમારું એનું એડ્રેસ છે લુક્સ લક્ઝરિયસ ફર્નિચર મોલ, 8 લાતી પ્લોટ, શેરી નંબર 8માં છે અને જૂના બસ સ્ટેશનની બાજુમાં, મોરબી.
અને ગૂગલમાં લખજો લુક્સ ફર્નિચર એટલે તમને સીધા ડાયરેક્ટ ઠેકાણે પહોંચાડી દેશે.
મળી જાય. ઓકે,
તો હવે લાઈવ બતાવીએ કે આપણે પાસે બધી રેન્જમાં બધી વસ્તુ મળી જશે કે શું છે ભાઈ?
બધી રેન્જ આપણી પાસે રેડીમાં જ છે અત્યારે. જો તમારે બેડ જોતા હોય તો આ બેડની આખી સિરીઝ છે. ટોટલી બેડરૂમ એ સાઇઝ પ્રમાણે છે, 6 બાય 2.5થી લઈ અને 6.5 બાય 6 સુધીના બધા બેડ આપણી પાસે રેડીમાં છે હાજરમાં.
હાજરમાં મળી જશે, જેવા નાના મોટા સાઇઝમાં, અથવા તમે મને અમને બનાવીને પણ આપો કે ઘણી વખત એવું હોય છે કે આપણા રૂમની અંદર પછી એ પ્રમાણે બેડની જગ્યા ન હોય તો તમે અમને બનાવીને આપો કે શું કરશો?
આપણું અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે આપણે કસ્ટમાઇઝ બધું બનાવીએ છીએ. તમે કયો એ કલરમાં, તમે કયો એ સાઇઝમાં, કોઈ બી મોડલ પાસ કરો, એ બધું બની જશે.
આપણા વિડીયો જોઈને હવે અમારા બધા લોકો ડિસ્કાઉન્ટ આપે છે, આમ હોતું નથી, પણ તમારા અમારા વિડીયો જોઈને લોકોને ફાયદો શું કરી આપશો?
હા, જો સ્પેશિયલ આ હોળી આવે ને ત્યાં સુધી અમે ડિસ્કાઉન્ટ આપીએ છીએ 11થી તો 41% સુધીનું. અમે કોઈ પણ અમારું ફર્નિચર લ્યો, એમાં પ્લાસ્ટિક ચેર છે, ગાદલા છે, ગાર્ડન ઝૂલા, ઇન્ડોર આઉટડોર, એ સિવાય મેં બધું ફર્નિચર કીધું, બધામાં ટોટલી રેન્જમાં ડિસ્કાઉન્ટ મળશે.
એમ નહીં, આ 20,000ની સેટી હોય તો 40%નું ડિસ્કાઉન્ટ એટલે તમે અમને 16,000માં આપી દેશો ને?
જો આ તમને ખાલી સમજાવું, આ અમારો પલંગ,
40% ડિસ્કાઉન્ટ એટલે કેટલું થાય ભાઈ? 4 દુ 8, એટલે તમે 8,000 એટલે 12,000માં આપી દેશો.
જો આ પલંગ છે અમારો, આ પલંગ છે કેટલા?
હા
10,500નો.
હા,
આમાં 21% આપણે લેસ કરીએ એટલે 2,000 બીજા નીકળે છે, એટલે 8,000 રૂપિયાનો પલંગ થઈ ગયો.
2,000 ખાલી પલંગ. પછી ગાડલું બદલું આવે કે ના આવે?
ના, ગાદલું અલગથી આવે એ, એમાંય ઘણી વેરાયટી આવે ગાદલામાં પાછી.
અલગથી આવે. તો આ બધું બજેટમાં હશે ને આપણે?
બધું આ બજેટમાં, તમારા બજેટમાં જ છે બધી વસ્તુ. તમે માગો એ ભાવમાં આપણી પાસે રેન્જ છે.
હિંચકા
હિંચકા છે, ગાર્ડન ઝૂલાની પણ આપણી પાસે વિશાળ રેન્જ છે.
પછી એમાં ગેરંટી બેરંટી આવશે કે પછી બટકી જાય એવું કાંઈ ન આવે ને?
એમાં બધામાં ના ના, હવે બટકી જાય તો અમારું નામ બટકી ન જાય.
નામ બટકી જાય. કારણ કે લુક્સ ફર્નિચરને કેટલા વર્ષ થઈ ગયા આમ ટોટલ તમારા ફર્નિચર લાઈનમાં કેટલા વર્ષ થઈ ગયા?
1965થી અમારા બાપ દાદાનો ધંધો છે, પારસ ફર્નિચર અમારો જૂનો શોરૂમ છે.
જે કબ્રસ્તાનની બિલકુલ સામે.
હા, કબ્રસ્તાન અહીંયા એનો જ અમારો બીજો, એટલે કે આ બધી હાઈફાઈ રોયલ પ્રોડક્ટ રાખીએ છીએ, લક્ઝરી પ્રોડક્ટ. એટલે આમ 1965થી અમે આ ધંધામાં કાર્યરત છીએ અને આ શોરૂમ 2012ની સાલથી છે.
બરાબર. કારણ કે આમની જે શોરૂમ છે ને હજુ ચાલુ જ છે, એમની પાછળ જ આપણી અજય મોદી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસ આવેલી છે, એટલે આ અમારા પાડોશી થયા તમે.
પાડોશી 100%.
હવે આ જગ્યાએ બધી વસ્તુ એ તમે ગેરંટી વોરંટી કે આપો કે શું આપો તમે પહેલાં?
હા, બધી અમારી કોઈ પણ વસ્તુ છે ને એમાં ગેરંટી તો આવશે જ એમ, કેમ કે કસ્ટમર સેટિસ્ફેક્શન અમારો મેઇન એમ છે.
બરાબર,
તમને જો સંતોષ મળશે તો તમે બીજાને કહેશો ને. એટલે સંતોષ ક્યારે મળે?
સાચી વાત.
ક્વોલિટીથી.
ક્વોલિટી.
હું તમને સારી ક્વોલિટી આપું, વોરંટી આપું તો જ તમને સંતોષ થશે.
હવે આપણે શોરૂમ કેટલા માળના છે આપણે?
ટોટલ 5 માળનો શોરૂમ છે, તો એક ફ્લોર 6,000 ફૂટનો, એટલે 30,000 ફૂટનો આપણો ફર્નિચરનો મોલ છે.
તો ચાલી ચાલીને આપણે થાકી જશું કે અમે ચાલવાવાળા માણસ નથી, લિફ્ટની વ્યવસ્થા કરી કે નહીં?
અરે લિફ્ટ છે ને મસ્ત છે, ટકાટક લિફ્ટ છે.
ભાઈ આપણી આ જે ચેર છે કેટલી મજબૂત આવશે, કેટલી ઓલી આવશે? કારણ કે તમારું ચેરમાં બહુ મોટું નામ છે. કારણ કે તમને પર્સનલી કહી દઉં, મારી તમે જે આ ઓફિસ જોઈ રહ્યા છો ને, મારી ઓફિસમાં પણ તમારી જ ચેર છે. આખા ગુજરાતમાં તમે ઘર બેઠા આપશો કે કેવી રીતના મને આપશો? કદાચ કોઈને જોતી હોય તો.
હા, એટલે બધા ડિલિવરી છે, પણ બહારગામ ડિલિવરી ચાર્જ થાય મિનિમમ, કેમ કે અમારે હોલસેલનું છે એટલે.
હા, મારી પાસે લીધો હતો ચાર્ટ તો.
હા, એટલે રેગ્યુલર અમારે માલ તો જતો જ હોય છે, પણ જે મિનિમમ ડિલિવરી ચાર્જમાં અમે ગમે ત્યાં ફર્નિચર મોકલી શકશું એમ, ઓલ ઓવર ગુજરાત.
આમની જે તમને કહી દઉં કે મેં લીધી હતી ત્યારે મને બહારથી મંગાવડાવી દીધી હતી મને સ્પેશિયલ, અને ટોટલી બધી વસ્તુ પરફેક્ટ રીતના પાર્સલ સાથે વ્યવસ્થિત આવી હતી, ત્યાં ભાંગતૂટ નહોતી થઈ અને પરફેક્ટ મારી ચેર પણ આવી ગઈ હતી.
હા,
તો આ જગ્યાએથી તમે ચેર પણ લઈ શકો છો. ચેર બધી જ અલગ અલગ મળી જશે ને? બોસ ચેર હોય, પછી બોય ચેર હોય, જે આપણે ઓફિસ માટે સ્ટાફ ચેર હોય, તો બધી ચેર મળી જશે ને આપણી પાસે?
બધી કોઈ બી બધી chair, medium back, low back, high back, visitor chair, waiting sofa, computer chair, આમાંથી કોઈ પણ રેન્જ તમે કહો અને કોઈ પણ કલરમાં કહો, કલરે તમે ઉપાડીને ઘા કરવાની છૂટ આપણે, એનાથી વધારે તમને શું કહે, કોઈ બી ચેર હોય તમે ઘા કરી શકો.
પછી મજબૂત કેવી રહેશે? કરું ગા
કરો કરો, ઘા કરો.
સાચું ગાઓ.
હા હા, તો કાંઈ ન થાય એમ, અમને તો વિશ્વાસ હોય ને અમારી પ્રોડક્ટ ઉપર.
થયું કાંઈ? કરો કરો. હા,
ફૂલ અહીંયા ગેરંટી આપે છે, કારણ કે તમારું જ પ્રોડક્શન છે, તમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ભાઈ કમલેશભાઈ મારી વસ્તુમાં કોઈ વસ્તુ નહીં થાય. અને કદાચ ભાંગતૂટ થાય તો તમે રિપેર બિપેર કરી આપો કે શું કરીએ?
રિપેર કરી જ દઈએ ને, અમારું પોતાનું જ ઓપરેશન થિયેટર છે આખું.
<laughs> એટલે ક્યાં જવાની જરૂર નથી,
બધું ક્યાંય ક્યાંય જવાનું જરૂર નથી. અમારી પાસે કુશળ કારીગરોની ટીમ છે કે કોઈ પણ વસ્તુમાં તમે રિપેર, અમે તો બીજાની વસ્તુ રિપેર કરી દઈએ છીએ.
બીજાની વસ્તુ રિપેર કરી દઈએ.
હા, તો અમારી તો કરીએ જ ને.
તો આમની પાસે મને એવું લાગે છે કે આટલી ચેર ક્યાંય નહીં હોય.
ક્યાંય તમને જોવા નહીં મળે ને આટલી ક્વોલિટી ને પાછી આટલી રેન્જ.
આ ડિસ્પ્લેમાં છે, તમે વિચાર કરો કે આ ડિસ્પ્લેમાં આટલી છે તો ગોડાઉનમાં આ બધામાં કેટલી પડી હશે?
3000, હા, 3000 રૂપિયાથી લઈને આપણી પાસે 15,000 રૂપિયા સુધીની બધી ચેર છે હાજરમાં, બધી બધી.
બધી મળી જશે, બોસ ચેર હોય કે ગમે તે હોય,
વિઝિટર ચેર આવે એ પણ છે.
વિઝિટર ચેર
કોમ્પ્યુટર નેટવાળી ચેરનું અત્યારે બહુ સારું ચલણ છે ભાઈ.
કઈ. હા ને,
હા, આ નેટ છે ને, આમાં તમને શું ગરમી ઓછી લાગે પાછળમાં અને સપોર્ટ એ ફૂલ ફૂલ આખો સપોર્ટ મળે. એ સિવાય આ અમારે બહુ સારી ચાલે છે નેટવાળી.
આ માર્કેટ પણ આ તૂટી ન જાય કે ખરાબ બરાબ ન થાય?
કાંઈ કાંઈ ન થાય બાપુ. આવે સમજો 5200 રૂપિયામાં 21% ડિસ્કાઉન્ટ, એટલે 4000 રૂપિયાની ચેર તમને આ ક્યાંય મળે તો તમે મને કહો એમ.
એટલે ઓનલાઈન કરતાં સસ્તું મળશે ને
ઓનલાઈન કરતાં 100% સસ્તું. ઓનલાઈન આ તમારે ઓછામાં ઓછી 8-10 હજારની ચેર હોય, હવે તમે ઘા કરો ગમે ત્યાં કાંઈ ના થાય એમ, એટલી મજબૂત, રફ એન્ડ ટફ.
ભાઈ. ભાઈ પછી આમાં આ 9800 રૂપિયામાં, એટલે 3000માં સ્ટીલવાળું આવશે.
હા, 9800 છે 3 સીટરનો ભાવ 9800, એમાં 31%, ત્યાં 9 તારીખ 27, એટલે સમજો ને કે 7000 રૂપિયામાં તમારે આખો વેઇટિંગ થઈ જાય.
હા, 98.
એ રફ એન્ડ ટફ એમ તમારે.
તો નીચે પણ આપણે શોરૂમ છે, નીચેની અંદર આપણે કઈ કઈ વસ્તુ રાખીએ છીએ?
નીચે આપણે બેડરૂમ સેટ મેઇન અમારા બધા, એમાં બેડમાં પલંગ, ગાદલું, ઓશિકા, wardrobe, dressing table, side table, એવું બધું બેડરૂમની વસ્તુ આવે. પછી લિવિંગ રૂમ, તો લિવિંગ રૂમમાં સોફા સેટ, એમાં કોર્નર આવે, 3-2 આવે, પછી લોન્જર હોય, તમારે ધારો કે સૂતા સૂતા ટીવી જોવાની હોય તો એમાં સૂતા સૂતા જોઈ શકો. રિક્લાઇનર સોફા આવે કે રિક્લાઇન કરી શકો. તમારે ઘરે તમે થિયેટર બનાવ્યું હોય તો એમાં કોઈ પણ પોઝિશન ઉપર લોક કરો તો રિક્લાઇન થઈ જાય, એ પણ મળી જશે.
એ પણ મળી જશે,
એ સિવાય ઇન્ડોર આઉટડોર ઝૂલાની રેન્જ છે કે ઘરની અંદર તમારે હુકમાં, અમેરિકન હુકમાં ઝૂલા ટીંગાડવા હોય તો એની અમારી પાસે બહુ મોટી રેન્જ છે. નેતરના ઝૂલા, વિકર કેનના ઝૂલા, પછી વુડનના ઝૂલા અને કાસ્ટ આયર્નના ઝૂલા, આ બધા ઝૂલા છે. અને આઉટડોરમાં તમે બારે બગીચામાં રાખવા હોય તો એ બધા ઝૂલા છે.
એ પણ મળી જશે.
એ સિવાય ઓફિસની રેન્જ તમે અત્યારે જોઈ શકો છો. એમાં
તો અહીંયા આવો ને એટલે તમારે બધી વસ્તુ લઈ જવાની છૂટ છે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીશ. જેટલા પણ મોરબીના હોય અથવા મોરબી બહારથી પણ જો તમારે કદાચ જોઈતું હોય તો મોરબીમાં આવો, અથવા મોરબીમાં તમે અથવા ગુજરાતમાં કોઈ પણ ખૂણા ઘર બેઠા પણ મળી જશે ને વસ્તુ?
ઘર બેઠા મળી જશે, 100%.
તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો અને આજે જ એમની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. Thank you so much. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. અરે મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, અરે નહીં મળી આ મેકરણ તે દિયા ધરતી દગદી. હરિઓમ તસ્ય. જય માતાજી, જય ગુરુ જય. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને લુક્સ ફર્નિચરમાં ખરીદી કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ડિસ્કાઉન્ટ છે. અને હા, બીજું બે ત્રણ વસ્તુ મુદ્દા રહી ગયો છું. અહીંયા તમારે ફાઇનાન્સ પણ થઈ જશે, બજાજની અંદર થઈ જશે, તમારે હપ્તે જોતો તો હપ્તે પણ મળી જશે.
મળી જશે.
એટલે ક્રેડિટ કાર્ડમાં જો તો ક્રેડિટ કાર્ડમાં, ડેબિટ કાર્ડમાં બધી જ ફેસિલિટી જે મોટી મોટી સિટીમાં હોય છે એ આ સિટીમાં આપણે મોરબીમાં પણ થઈ જવાનું છે.
બધી જ છે હવે. થઈ જવાનું, 100% થઈ જશે.